નેક્સ્ટ પોઝિશન, બંને હાથ શરીરની બાજુમાં, શોલ્ડરની લાઇનમાં, બંને પગ ઢીંચણથી વાળેલા. હવે એક પગ ઢીંચણથી વાળેલો, એક પગ 90 પર, એક્ઝેક્ટ 90નો એંગલ. અંગૂઠાને આંગળા તમારા ફેસ તરફ રહેશે. હવે એ જ પગને ઓપોઝિટ સાઈડ લઈ જવાનો છે. સ્લોલી સ્લોલી એક પગ ઢીંચણથી વાળેલો રહેશે, એક પગ સીધો, ફેસ તમારો મધ્યમાં રહેશે, બંને હાથ તમારા શોલ્ડરની લાઇનમાં. આ સેકન્ડ પોઝિશન છે. આપણે જે ફર્સ્ટ પોઝિશન લીધી એના પછીનું આ સેકન્ડ સ્ટેજ છે. કમરમાં જબરજસ્ત ખેંચાણનો અનુભવ થશે. એ જ પોઝિશનમાં હોલ્ડ કરો. Slowly come back. ધીરે ધીરે પાછા ફરીશું. Same thing opposite side. જ્યારે તમે આ બાજુ જશો ત્યારે થોડું ઇઝી લાગશે. પહેલાં જ્યારે ઓપોઝિટ સાઈડ લઈ ગયા હતા ત્યારે થોડો દુખાવાનો અનુભવ થશે. બીજી બાજુ લેશો એટલે કમર રિલેક્સ થશે. એ રીતે બંને બાજુ લઈ અને રિલેક્સેશનનો અભ્યાસ કરીશું. ધીરે ધીરે પાછા ફરી મૂળ સ્થિતિમાં આવીશું. આ જ ક્રિયા આપણે ઓપોઝિટ લેગથી પણ કરી શકીએ. થર્ડ પોઝિશનનો અભ્યાસ કરીશું. બંને પગ સીધા, બંને હાથ શરીરની બાજુમાં, શોલ્ડરની લાઇનમાં. હવે ધીરે ધીરે તમારો જમણો પગ વાળી ડાબા પગ પર સાંઈબાબાની પોઝિશનમાં સેટ કરો. જો, એક્ઝેક્ટ 90નો એંગલ બનવો જોઈએ, ઢીંચણ સાથે સેટ થવો જોઈએ. હવે ધીરે ધીરે લાંબો ઊંડો શ્વાસ ભરો. શ્વાસ છોડતા છોડતા પગને તમારે ચેસ્ટ સુધી લાવવાનું છે હાથના સપોર્ટથી, ધીરે ધીરે. હવે જો આ જ પોઝિશનમાં જે લોકોને ઘૂંટણની તકલીફ હોય એ હાથ ઉપર મૂક્યો છે એના બદલે પગની નીચે મૂકી શકશે, પણ આનાથી તમારા સાંધાના ઘસારાની તકલીફમાં પણ ફાયદો થશે. જો એ જ પોઝિશન, જે લોકોને ઘૂંટણની તકલીફ હોય એ લોકો તમારો પગ જે વાળેલો છે ત્યાં હાથને સેટ કરવાનો રહેશે કે બેકવર્ડ પોઝિશન પર જોઈ લો. આ જ પ્રમાણે શ્વાસ છોડી એ જ પોઝિશનમાં હોલ્ડ કરો. Slowly come back. હવે નેક્સ્ટ પોઝિશન, આ જ પોઝિશન સાથે આપણે રાઈટ સાઈડ મુવમેન્ટ કરીશું. ધીરે ધીરે કમર ખેંચાશે, ફેસ મધ્યમાં રહેશે, બંને પગ પ્રયત્ન કરો ઓપોઝિટ સાઈડ. હવે જે બાજુ જે હાથ છે એનાથી પગને જમીનને ટચ કરાવવાનો પ્રયત્ન કરો. જ્યારે હાથથી પગને જમીન તરફ ખેંચવાનો પ્રયત્ન કરશો ત્યારે કમરમાં જબરજસ્ત ખેંચાણનો અભ્યાસ થશે. એ જ પોઝિશનમાં જ્યાં સુધી હોલ્ડ થાય ત્યાં સુધી હોલ્ડ કરજો. હાથથી પગને પકડીને રાખજો તો વધારે ખેંચાણનો અભ્યાસ થશે. Relax, slowly come back. આ જ પોઝિશન તમે ઓપોઝિટ લેગથી પણ કરી શકો છો. ધીરે ધીરે પાછા ફરીશું. બંને પગ સીધા, બંને હાથ શોલ્ડરની લાઇનમાં.
નેક્સ્ટ પોઝિશનનો અભ્યાસ કરીશું. બંને હાથ શરીરની બાજુમાં, બંને પગ સીધા. હવે બંને પગને ઢીંચણ સુધી લઈ જઈશું. ત્યારબાદ જમણા પગથી ડાબા પગની આંટી વાળીશું અને ઓપોઝિટ ડાયરેક્શનમાં મૂવ કરીશું. પ્રયત્ન કરો જેટલું બને એટલું પગ જમીનને ટચ થાય. એક હાથથી સપોર્ટ આપો અને એક પોઝિશનમાં હોલ્ડ કરો. ફેસ તમારો ઓપોઝિટ સાઈડ જશે તો વધારે ખેંચાણનો અભ્યાસ થશે. આમાં તમારી સાયટિક નર્વ ખેંચાશે. કમરની સ્ટ્રેન્થ વધારવા માટે આ ખૂબ જ સારી પોઝિશન છે, પણ જે લોકોને સાંધાનો ઘસારો હોય તે લોકોએ આ પોઝિશનનો અભ્યાસ ના કરવો. બાકી કમરની તકલીફ માટે અને કમરની સ્ટ્રેન્થ વધારવા માટે આ ખૂબ જ સુંદર આસન છે. સાઈડ પોઝથી પણ તમે પોઝિશન જોઈ લો. Relax, slowly come back. ધીરે ધીરે પાછા ફરીશું. બંને પગ ખોલી અને સ્ટ્રેટ. આ જ પોઝિશન તમે ઓપોઝિટ લેગથી પણ કરી શકો છો.